સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આ છે આપણા કંચનબેન. મા અમરની કૃપાથી એમના જીવનમાં જે અદ્ભુત પરિવર્તન આવ્યું છે, ખરેખર આ બધું હું જ્યારે નજીકથી શાંતિથી જોઉં અને બેઠા બેઠા વિચારું ને, ત્યારે મને એટલો બધો આનંદ થાય. અને આ કાર્ય દરમિયાન જે કંઈ પણ સંઘર્ષ કર્યો હોય, જે કંઈ પણ આપણે થાયકા હોય, લોકોએ આપણને હેરાન કર્યા હોય, જગતે કાંઈ બાકી ના રાખ્યું હોય, ત્યારે આવી રીતે પ્રભુજીને હસતા રમતા, જોકે આપણે એક ભગવાન તરીકેનું બિરુદ એટલે આપ્યું છે કે એને આ દુનિયાદારીની, જગતની, રીત રિવાજની, સમાજની, પરંપરાની, વૈભવની એવી કોઈ જ આશા નથી. અને મનુષ્ય રૂપે ક્યાંક ને ક્યાંક કોઈ ઠોકરો ખાય અને જીવે છે. ત્યારે આપણા ભાઈ મુકેશભાઈ, આપણે એને કઈ પરિસ્થિતિમાંથી લાવ્યા હતા અને અત્યારે આખી ગૌશાળા, આશ્રમ, પ્રભુજી બધું સાચવતા હોય, કંચનબેન આશ્રમ માટે છાણા થાપતા હોય, મુકેશભાઈ શું કરતા હોય? છાણ લાવી દે. હા, ત્યારે આ જોઈને ખરેખર અંતરાત્માથી આમ એટલું બધું શાંતિ મળે ને એટલું બધું રાજી થઈ જવાય ને કે સંઘર્ષના સમયે ખરેખર એક મનુષ્ય જ્યારે સાચી ઈમાનદારીથી જીવતો હોય અને કોઈ પરિસ્થિતિને લઈને પીડાતો હોય ને, ત્યારે તમારા મારા જેવા કોઈ એક વ્યક્તિ એનો સહારો બની જાય અને એને પ્રેમ, હૂંફ, લાગણી આપે તો એના જીવનમાં ઘણા બધા પરિવર્તનો આવે. આપણે કહીએ ને કે દવા અને દુઆ, એમ જે દવાથી સાજા ના થાય એ દુઆ અને લાગણી. આપણે એક સામાજિક પ્રાણી છીએ, એટલે સમાજની વચ્ચે પ્રેમ, હૂંફ, લાગણી, જ્યાં કોઈ છળકપટ ન હોય, કોઈ કાવા દાવા ન હોય, કોઈ રાગ દ્વેષ ઈર્ષા અહંકાર ન હોય અને સાચો સહારો મળી જાય ને, તો માણસનું જીવન એ વગર દવાએ એ ફરી પાછું ધબકતું થઈ જાય. એ જેમ જીવવા માટે શ્વાસની અને લોહીની જરૂર છે ને, એમ એવા સંબંધોની પણ જરૂર છે કે જે ખરાખરીના ખેલમાં તમને અને મને સાચો સહારો આપે. અને એવું કોઈ વ્યક્તિ તમારા જીવનમાં હોય ને તો એને સાચવી લેવું. એક સમયની ક્ષણ, એક અન્નનો કણ અને એક જીવનમાં મળેલું એવું અમૂલ્ય વ્યક્તિત્વ, એ કોઈ પણ હોય કે જે તમને ખરાખરીના ખેલમાં સાચો સહારો અને સાથ આપીને તમને એમાંથી ઉગાર્યા હોય, એને તમે ગમે એ પરિસ્થિતિએ જીવનમાં પહોંચો, તમે ગમે એટલા મોટું વ્યક્તિત્વ ધરાવો, પદ ધરાવો, પ્રતિષ્ઠા ધરાવો કે ગમે એટલો વૈભવ ધરાવો, પણ એ વ્યક્તિને ક્યારેય ભૂલવું ના જોઈએ. એવા જ અમારા કંચનબેન, અમારા મુકેશભાઈ. હા, ક્યારેક કંઈ ભૂલ કરે કે ક્યારેક એ આશ્રમના નિયમોથી બહાર જાય તો બોલવુંય પડે. એટલે કંચનબેનના જીવનમાં જે અદ્ભુત પરિવર્તન આવ્યું છે જોઈને ખૂબ રાજીપા સાથે કહેવું પડે કે મા અમરના અવિરત આશીર્વાદ એમની ઉપર વરસી રહ્યા છે અને આવા આશીર્વાદ માના દરેક પ્રભુજી ઉપર વરસે અને બધા પોતપોતાનું જીવન સરસ મજાનું જીવતા થઈ જાય. જો બધા છાણા છે ને કંચનબેને થાપીને તૈયાર કર્યા છે. કોઈ પ્રભુજી પાસે કામ કરાવી લેવું એવો ઉદ્દેશ્ય ન હોય, પણ એ ફરી પાછું જે જીવન મૂળ જીવતા હતા એમાં એ આવી જાય અને એને લઈ અને એની જે કંઈ પણ સુખ દુઃખની ઘડીઓ છે, સુખની ઘડીઓ તો દરેક માટે સારી જ હોય, પણ દુઃખની ઘડીઓ ભૂલાઈ જાય એવા આપણે પ્રયત્ન કરીએ. એટલે આ બધું જોવો ને ત્યારે મને એમ થાય કે ખરેખર આપણે જે જીવનના ઉદ્દેશ્ય સાથે આ પૃથ્વી પર આવ્યા છીએ ને એ આપણું જીવન સાર્થક થઈ ગયું. જીવનકાળ દરમિયાન કોઈ એક વ્યક્તિને આપણા થકી સહારો મળી જાય અને એક વ્યક્તિનું જીવન સ્થિર થઈ અને સરસ મજાનું જીવતું થઈ જાય તો એ આપણું આ પૃથ્વી પરનો ફેરો છે ને એ વસૂલ છે. એટલે ફરીથી દરેક પ્રભુજી માટે હૃદયથી પ્રાર્થના, દરેક પ્રભુજી જલ્દી સ્વસ્થ થાય અને સરસ મજાનું જીવન જીવે. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.